રાધનપુર સરકારી રેફરલ હોસ્પિટલની મનમાની આવી સામે. રાધનપુરના સાંથલી ગામના રહેવાસી ભાવાભાઈ ઠાકોર આવ્યા હતા સારવાર અર્થે સરકારી હોસ્પિટલ. હોસ્પિટલમાં હાજર સ્ટાફની ગેરવર્તણૂક. પેશન્ટને પેટની તકલીફ હોય સારવાર અર્થે રાધનપુર રેફરલ હોસ્પિટલ આવ્યા હતા. સરકારી હોસ્પિટલમાં આવેલ દર્દીની દવા નહીં કરતા સતત બે કલાક સુધી પેશન્ટ હોસ્પિટલમાં બેસી રહેવા મજબૂર બની આખરે પ્રાઇવેટ હોસ્પિટલ પહોંચતા દવા શરૂ કરાઈ હતી. રેફરલ હોસ્પિટલમાં હાજર નર્સની ગેરવર્તણૂક આવી સામે.
નમસ્કાર,
નમસ્કાર, કોણ બોલો?
મુકેશભાઈ સાધુ, સાંથલી સરપંચ.
બોલો બોલો.
મજામાં?
બસ મજામાં.
ક્યાં હતા?
તો થોડો કામથી બહાર આવેલો હતો, બોલો ને.
તમારા વિડીયો નાખ્યા હે એ ચડાવી દેજો ને.
ઓ વિડીયો જોયો, શું આમાં તમે હાજર હતા ત્યાં?
હું હાજર જ હતો, મને ખુદ એવો જવાબ આપ્યો કે તમારા થાય કરી નાખો એમ.
એટલે શું આખો ઘટના મને કહો ને એટલે ખ્યાલ આવે એમ કે.
એટલે એમાં એવું હતું, પેટના દુખાવાની ડોકાને એક તકલીફ હતી, બરાબર?
હમ.
તો એ બે કલાકથી બેઠા હતા. તે કે ચાર વાગે, આ રેફરલ હોસ્પિટલ, ચાર વાગે કે સાહેબ આવશે અને ચાર વાગ્યા સુધી કાંઈ નહીં થાય.
સરકારી રેફરલ હોસ્પિટલ ને? હમ હમ.
મેં કીધું રાહત પૂરતું ઇન્જેક્શન આલો, કોઈ નર્સ હોય, કોઈ ચાર્જમાં હોય તો કે ના, કોઈ નથી, ચાર વાગે થશે કે, બરાબર.
બરાબર.
એટલે હું ગયો, મને કે તમારા થાય કરી નાખો.
તો તમે અ, રા- રાધનપુર રેફરલ હોસ્પિટલ કેટલા વાગે પહોંચ્યા હતા?
લગભગ ગણો ને દોઢ દોઢ એક કલાક જેવું થયું, દોઢ બે કલાક જેવું.
બરાબર, એટલે તમે બે કલાક જેવું ત્યાં.
હું તો હમણાં જ આવ્યો થોડી વાર પહેલા જ, પણ પેશન્ટ આવેલા હતા અગાઉથી.
બરાબર, એટલે બે કલાક જેવા બેસી રહ્યા પણ કોઈ ધ્યાન ના આપ્યું.
ના, ધ્યાન ના દીધું. હું ગયો, મેં કીધું ચમ ભાઈ દવા નહીં કરતા?
બરાબર.
તો કે નહીં થાય, કે ચાર વાગ્યા સિવાય નહીં થાય. મેં કીધું રાહત પૂરતું ઇન્જેક્શન આલો, પેટમાં દુખાવો હોય.
હમ હમ.
તો કે ના થાય, નહીં થાય, તમારે થાય કે કરી નાખો.
આવો જવાબ કોને આપ્યો તમને?
આવો જવાબ એ નર્સ બેઠી હતી એને આપ્યો.
બરાબર, ત્યાં હાજર સ્ટાફમાં નર્સ હતા એમને તમને આવો જવાબ આપ્યો?
પછી ઓલો, હા, નર્સ છે ને, પછી જે પટ્ટાવાળો કોઈ ભંગી છે ને એને એવો જવાબ આપ્યો.
હમ.
બે ત્રણ બીજા સ્ટાફના હતા, બધાએ એવું કીધું, મારા બધા ચડીને આવતા રહ્યા મારી ઉપર.
બરાબર. અને અત્યારે પછી પેશન્ટને લઈને તમે ક્યાં બીજી અન્ય હોસ્પિટલમાં?
અમે પ્રાઇવેટમાં આવ્યા પછી.
બરાબર, ત્યાં દવા ના થાય એટલે પછી તમે પ્રાઇવેટ હોસ્પિટલમાં આવે.
હા, ના પાડી એટલે પ્રાઇવેટમાં આવ્યા, કારણ કે દુખાવો પેટનો વધારે થતો હતો.
બરાબર.
એટલે હવે રાડું ઘાલે ક્યાં સુધી અહીંયા બેસી રહું, એ દવા કરતા નતા.
એટલે બરાબર, એટલે કોઈ કઈ દવા ત્યાં રેફરલમાં થઈ જ નહીં માનો ને.
ના, કોઈ કોઈ વસ્તુ ના થઈ.
બરાબર. અત્યારે કઈ હોસ્પિટલમાં રેફરલમાં છો કે બહાર નીકળી ગયા?
ના, પ્રાઇવેટમાં આપણે બસ સ્ટેન્ડની બાજુમાં.
બરાબર. હમ હમ. કયું ગામ તમારું?
મારું ગામ સાંટલી.
સાંથલી, રાધનપુર તાલુકાનું સાંથલી ગામ.
હા, સાંટલી ગામ, મુકેશભાઈ સાધુ.
બરાબર. ને આ જે પેશન્ટ હતા એ તમારે શું થાય?
એ પેશન્ટ મારા ગામના જ છે.
બરાબર, તમારા ગામના હતા એમને.
હા, હું પોતે સરપંચમાં, ચાલુ સરપંચમાં હું. મને ફોન આવ્યો હતો એટલે હું ત્યાંથી ઘરેથી અહીં આવ્યો.
સમજી ગયો, સમજી ગયો. પછી કોઈ ડોક્ટર જોડે કે ત્યાં સ્ટાફ જોડે તમારે કઈ વાત થઈ તમને એ ઘટના પછી?
ના, બીજું કોઈ જ નહીં, મને તો એવું જ કહી દીધું કે તમારે થાય કરી નાખો, નહીં થાય દવા.
આવો જવાબ આપ્યો એમને તમને?
હા હા.
બરાબર, સમજી ગયો.
તમે સાધુ જ છો ને?